શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શ્રાવણ માસ એટલે દેવોના દેવ મહાદેવ શક્તિપતિનો પ્રિય માસ મહિનો છે. આ મહિનામાં ભગવાન મહાદેવની કથા શિવ મહાપુરાણ સાંભળવાનો પણ મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શિવ મહાપુરાણના મહાત્મયની કથા. પછી નિત્ય આપણે શિવ પુરાણ પણ સાંભળીશું. આ શિવ મહાપુરાણમાં 7 સંહિતાઓ છે. વિદ્યેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, સતરુદ્ર સંહિતા, કોટી રુદ્ર સંહિતા, ઉમા સંહિતા, કૈલાસ સંહિતા અને વાયવ્ય સંહિતા. આમ સંપૂર્ણ શિવ મહાપુરાણની કથા છે, જેમાં ભગવાન મહાદેવના વિવિધ પરચાઓ તથા ભગવાન મહાદેવની વિવિધ લીલાઓ, કથાઓ જોડાયેલી છે. આ બધી સંહિતાઓ સાંભળ્યા પહેલાં શિવ મહાપુરાણના મહાત્મયને સંભળાય છે. તે મહાત્મયને આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન શંકર મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથો મંગલાય તનોહર. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. શિવ મહાપુરાણનું મહાત્મય. પ્રયાગ તીર્થમાં ઋષિમુનિઓ શિવ મહાપુરાણ સાંભળવા માટે ભેગા થયેલા હતા. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂતજી વ્યાસપીઠે બિરાજમાન હતા. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિએ સૂતજીને ઉદ્દેશીને પૂછ્યું કે હે મહામુનિ સૂતજી, તમે અમને પુરાણોની કથા સંભળાવો. જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વૈરાગ્ય સી રીતે વધે છે? વિકારોને કઈ રીતે દૂર કરી શકાય છે? આસુરી જીવો કઈ રીતે પવિત્ર બની શકે છે? તથા જે કલ્યાણકારી અને પાવનકારી ઉપાય હોય તે અમને જણાવો. આ સાંભળીને સૂતજી કહે છે કે હે મુનિઓ, શિવ મહાપુરાણની કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર એક ઉત્તમ રસાયણ છે. આ કથા શિવજીએ પોતે જ પોતાના શ્રીમુખેથી કહેલી હોય માટે મહાદેવનું વાંગમય સ્વરૂપ છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર મુનિએ મહર્ષિ વ્યાસજીને કહેલું. પછી વ્યાસજીએ તે શિવ મહાપુરાણને કલયુગમાં જન્મેલ મનુષ્યના હિત અર્થે ટૂંકમાં જ કહેલું છે, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટે ઉત્તમ સાધનરૂપ છે.
શિવ મહાપુરાણના પાઠથી, શ્રવણ માત્રથી મનુષ્ય શિવપદને મેળવી શકે છે. તે ઈચ્છિત ફળ આપનારું છે, પાપનો નાશ કરનારું છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. રાજસૂય યજ્ઞને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પણ આપનાર છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ આપવા પણ સમર્થ છે. જે ભક્તો શિવ મહાપુરાણ સાંભળે છે, વાંચે છે, તેની દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન યજ્ઞનું પુણ્ય પણ પ્રાપ્ત થઈ જાય છે. ત્રણેય તાપ એટલે કે આધિ, વ્યાધિ, ઉપાધિને પણ સમાવે છે. આમ શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે છે. આ સાંભળીને શૌનક ઋષિ બોલ્યા, હે સૂતજી, આ કલયુગમાં શિવકથા ક્યાં પાપીઓને શુદ્ધ કર્યા છે? એટલે કે શિવકથા સાંભળીને કોને કોને મોક્ષ મળ્યો છે, શું ગતિ થઈ છે, તે અમને જણાવવાની કૃપા કરો. આ સાંભળીને સૂતજી કહે છે કે હે મુનિશ્રેષ્ઠો, આ કલયુગમાં શિવ મહાપુરાણના શ્રવણ મનનથી સર્વે પાપ તો નષ્ટ થાય છે. મનથી કરેલા પાપ, તનથી કરેલા પાપ, કામી, દુષ્ટ, અવિચારી, દુરાચારી, વ્યભિચારી મનુષ્યો પણ શુદ્ધ થઈ જાય છે. છળકપટ કરનારા, દ્વેષી, દંભિક, હિંસક, ક્રૂર, વર્ણ આશ્રમથી ભ્રષ્ટ વગેરે મનુષ્ય શિવ મહાપુરાણના શ્રવણ પઠન માત્રથી જ પવિત્ર બની જાય છે અને શિવપદને પ્રાપ્ત કરે છે. આ શિવ મહાપુરાણના મહાત્મયની એક સુંદર કથા છે, તે તમને કહું છું, તે તમે સાંભળો. આમ કહીને સૂતજી કથા કહેવા લાગ્યા. કિરાતનગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તેનું નામ હતું દેવરાજ. તે બ્રાહ્મણ ધર્મ ત્યજીને ચારેય વર્ણના લોકોનું ધન મેળવીને દુરાચારી જીવન જીવતા હતા. તેણે અધર્મથી ઘણું ધન એકઠું કર્યું હતું. એક દિવસ આ દેવરાજ બ્રાહ્મણ તળાવે સ્નાન કરવા માટે જાય છે. ત્યાં તેમણે એક શોભાવતી નામની સુંદર વેશ્યાને જોઈ. તે વેશ્યા ઉપર જ મોહી ગયા. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી તેના ઘેરે જ રહેવા લાગ્યા. આથી દેવરાજના માતા પિતા અને તેની પત્ની વેશ્યાને છોડી દેવા માટે ઘણું સમજાવે છે, છતાં તેઓ માન્યા નહીં. માતા પિતા અને પત્ની તરફથી પોતાને ઘણી ખલેલ થઈ રહી છે, નડે પણ છે એમ માનીને તેણે એક રાત્રે માતા પિતા અને તેની પત્નીને મારી નાખ્યા અને તેમના ઘરમાં પડેલું બધું ધન તે વેશ્યાને ઘેરે લઈ આવ્યા. વેશ્યા સાથે માંસ મદિરાથી મોજ માણતા જીવન જીવવા લાગ્યા.
એક દિવસ દેવયોગે તે પ્રતિષ્ઠા નગરમાં જઈ પહોંચ્યા. ત્યાં તેણે ઓચિંતા જ સખત તાવ પડ્યો. તે તાવમાં કણસતા એક શિવાલયના ઓટલા પર બેઠા. તે બ્રાહ્મણે શિવાલયના પૂજારીની સંમતિ લઈને શિવ મંદિરના ઓટલા ઉપર જ બેસવા માટે વિનંતી કરી. પૂજારીને તેની ઉપર દયા આવતા તેણે ના ન પાડી. એટલે આ સમયે શિવાલયમાં શિવજીની કથા ચાલતી હતી. દેવરાજ પણ તાવમાં પીડાતા પીડાતા તે કથા સાંભળતા હતા. એક મહિના બાદ તાવથી દેવરાજનું મૃત્યુ થયું, એટલે યમના દૂતો તેને લેવા માટે આવ્યા. પરંતુ શિવજીના દૂતોએ તેમની પાસેથી છોડાવીને તે દેવરાજને લઈને વિમાનમાં બેસાડીને કૈલાસપુરીમાં શિવશરણે લઈ આવ્યા. આમ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા, માતા પિતા તથા પત્નીને પણ મારી નાખ્યા, વેશ્યાગામી બન્યા, માંસ મદિરા આરોગ્યા છતાં શિવ મહાપુરાણની કથા સાંભળવા માત્રથી જ શિવજીની કૃપાથી તે બ્રાહ્મણ ક્ષણવારમાં જ મોક્ષને પ્રાપ્ત કરી ચૂક્યા. આમ શિવ મહાપુરાણનું આ મહાત્મય સાંભળીને સર્વે ઋષિમુનિઓ આગળ કહે છે. શૌનક આદિ ઋષિઓ સૂતજીને કહે છે, હે મહામુનિ, શિવજીની ભક્તિમાં વૃદ્ધિ થાય તેવી બીજી કથા પણ કહેવા માટે આપ અમારી ઉપર કૃપા કરો. આ સાંભળીને સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, શિવ મહાપુરાણના મહાત્મયને સાંભળીને મોક્ષ પ્રાપ્તિ અર્થે જે બીજી કથા છે તે ચંચુલાની કથા છે, તે પણ આપને કહું છું, તે આપ સાંભળો. સૂતજી કહે છે, સમુદ્રની તટે આવેલા બાસ્કલ નામે ગામમાં બિંદુગ નામે બ્રાહ્મણ રહેતા હતા. તેની પત્નીનું નામ ચંચુલા. બિંદુગ મહાપાપી, દુરાત્મા અને ખોટા માર્ગે જનારા હતા, જ્યારે તેની પત્ની ચંચુલા ધર્મનિષ્ઠ હતી. બિંદુલ પોતાની સુંદર પત્નીને છોડીને વેશ્યાને ત્યાં રહેતા હતા અને તેની સાથે વિલાસી જીવન વિતાવતા હતા. આથી યૌવનમાં પહોંચેલા તેની પત્ની ચંચુલા પણ ગેરમાર્ગે જવા માટે પરપુરુષને સેવતી. એક રાત્રે બિંદુગે પોતાની પત્નીને પરપુરુષને સેવતા જોઈને ક્રોધિત થઈને પોતાની પત્નીને મારવા લાગ્યા. આથી ચંચુલાએ કહ્યું કે તમે પણ વેશ્યાની સાથે વિલાસ ભોગવો છો અને મારી કોઈ ચિંતા ફિકર પણ કરતા નથી. હું પતિ તરફના સુખ વિના કેવી રીતે જીવું? તેથી જ હું પરપુરુષને સેવું છું.
આમાં મારો કોઈ દોષ નથી. દુષ્ટ બુદ્ધિ બિંદુકે કંઈક વિચારીને કહ્યું. બિંદુક પોતાની પત્નીને કહે છે, તું સહેજ પણ ડર્યા વગર પરપુરુષને સેવ, મને કાંઈ વાંધો નથી, પણ તેમાંથી તું જે ધન પ્રાપ્ત કરે તે તારે મને પણ થોડું સોંપી દેવાનું રહેશે. તેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સધાશે. આમ બંને પતિ પત્ની દુરાચારી બની ગયા. થોડા સમય બાદ બિંદુક મૃત્યુ પામ્યો અને નરકે ગયો. ત્યાં ઘણા દુઃખો ભોગવીને પછી વિંધ્યાચલમાં પિશાચનો અવતાર પામ્યો. પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના બાળકો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી. ધીરે ધીરે તેનું યૌવન પણ ઘટવા લાગ્યું. દેવયોગે એકવાર પવિત્ર પર્વના દિવસે ચંચુલા પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થ ક્ષેત્રમાં આવીને સ્નાન કરીને પવિત્ર બનીને ત્યાં શિવાલયમાં વચાતી શિવ મહાપુરાણની કથા સાંભળવા બેઠી. કથામાં પુરાણીના મુખે સાંભળ્યું કે જે સ્ત્રી પતિવ્રતા ધર્મ ત્યજીને પરપુરુષમાં આસક્ત બનીને વ્યભિચારિણી બને છે તે છેવટે નરકમાં જાય છે અને ત્યાં તેને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે. આ સાંભળીને ચંચુલા ભયથી ધ્રુજી ગઈ. તે કથા પૂરી થતાં જ પુરાણી પાસે આવીને કહેવા લાગી, હે મહારાજ, મેં જીવનમાં અનેક અધર્મ કર્યા છે, દુરાચાર કર્યા છે. મેં પતિવ્રતા ધર્મ ત્યજીને પરપુરુષને સેવ્યા છે. હવે તમે મારો ઉદ્ધાર થાય તેવો કોઈ રસ્તો બતાવો, કોઈ ઉપાય બતાવો. તમારી કથા સાંભળીને મારું ચિત્ત શાંતિ પામ્યું છે. ત્યારે પુરાણી કહે છે, શિવજીની કૃપાથી તું સમયસર જાગૃત થઈ ગઈ છે. તું ભયને છોડીને શિવજીના શરણે જા. પસ્તાવો થનારને શિવજી અવશ્ય સદગતિ આપે છે. આમ કહીને પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવ મહાપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી, મુક્તિને આપનારી તે શિવકથા સાંભળીને ચંચુલા કૃતાર્થ થઈ ગઈ. તેનું અંતઃકરણ શુદ્ધ થઈ ગયું. તે શિવજીની ભક્તિ ધ્યાનમાં જ જીવવા લાગી. સમય પસાર થતાં ચંચુલા મૃત્યુ પામી. ત્યારે શિવગણો ચંચુલાને વિમાનમાં બેસાડીને શિવપુરી લઈ ગયા. ત્યાં તેણે ત્રિનેત્રી, પંચમુખી, નીલકંઠ વર્ણા અને સૂર્ય સમાન કાંતિવાળા શિવજીના દર્શન કરીને તે અત્યંત હર્ષ વિભોર બની ગઈ. તેણે શિવજીને બે હાથ જોડીને પ્રણામ કર્યા. તેની આંખમાં હર્ષના અશ્રુ વહેવા લાગ્યા.
પાર્વતીજીએ પ્રેમથી તેને પોતાની સખી બનાવી. એકવાર ચંચુલાએ પાર્વતીજીની સ્તુતિ કરી અને તેમને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ તેને કંઈક ઈચ્છિત વર માંગવા માટે જણાવ્યું. ત્યારે ચંચુલાએ કહ્યું, હે દેવી, હું જાણવા ઈચ્છું છું કે મારા પતિ ક્યાં હશે, શું કરી રહ્યા હશે, તેને સદગતિ પ્રાપ્ત થઈ હશે કે નહીં? અને જો મારા પતિને સદગતિ પ્રાપ્ત ન થઈ હોય તો તેનો કોઈ ઉપાય પણ બતાવો. આમ કહીને પાર્વતીજીને વિનંતી કરવા લાગી. ત્યારે પાર્વતીજીએ કહ્યું, હે ચંચુલા, તારો પતિ બિંદુક મહાપાપી દુષ્ટ મનવાળો હોવાથી નરકવાસ ભોગવી રહ્યો છે. ત્યાં તેણે ઘણા દુઃખો સહન કર્યા છતાં હજુ વિંધ્યાચલ પર્વતમાં પિશાચ રૂપે જીવી રહ્યો છે. તે જો શિવકથા સાંભળે તો તેની સદગતિ થશે. ચંચુલાની પ્રાર્થનાથી પ્રસન્ન બનીને પાર્વતીજીએ તુંબરુ નામના ગંધર્વરાજને ચંચુલાને વિમાનમાં વિંધ્યાચલ મોકલ્યા અને તુંબરુને બિંદુક સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. તુંબરુ અને ચંચુલા બંને વિંધ્યાચલ પર્વત પર આવ્યા. તુંબરુએ અતિ ભયંકર અને પિશાચ બિંદુકને સખત દોરડા વડે બાંધીને બળથી બાંધેલા તે પિશાચની સામે શિવ મહાપુરાણ વાંચવા માટે નિર્ણય કરીને મહોત્સવની રચના કરી. તુંબરુ શિવ મહાપુરાણ સંભળાવવા માટે વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા છે. આ સમાચાર સાંભળતા જ દેવો તથા ઋષિઓ ત્યાં આવી પહોંચ્યા. તુંબરુએ પિશાચને કહેલી સંહિતાથી માંડીને સાતમી સંહિતા સુધી શિવ મહાપુરાણ સંભળાવ્યું. આથી બિંદુક પ્રેત યોનિમાંથી મુક્ત બન્યા. દિવ્ય શરીરવાળા થઈને પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યા. પછી બિંદુક પોતાની પત્ની અને તુંબરુ સાથે વિમાનમાં બેસીને શિવધામે આવી પહોંચ્યા. ત્યાં શિવજીએ બિંદુકને પોતાનો ગણ બનાવ્યો. ચંચુલા પાર્વતીજીની સખી બનીને આદર પામી અને અંતે મોક્ષ. આમ જે મનુષ્ય શિવકથા સાંભળે છે તેની સદગતિ અવશ્ય થાય છે, મુક્તિના અધિકારી બની જાય છે. આ સાંભળીને શૌનકાદિ ઋષિઓ સૂતજીને કહે છે, હે સૂતજી, હવે તમે શિવ મહાપુરાણ શ્રવણની વિધિ જણાવો. ત્યારે સૂતજી કહે છે, શિવ મહાપુરાણની પૂર્ણાહુતિ નિર્વિઘ્ને થાય તે માટે પ્રથમ જ્યોતિષીને બોલાવીને મુહૂર્ત કઢાવવામાં આવે છે. સૌ સગા વહાલાઓને, પ્રેમીજનોને સહર્ષ આમંત્રિત કરવામાં આવે છે. કથાના સ્થાનની પસંદગી શિવ મંદિર, તીર્થસ્થાન, વન અથવા પોતાના ઘરની આજુબાજુ સુંદર જગ્યા પસંદ કરવી જોઈએ. કથાની ભૂમિને શુદ્ધ કરીને, લીપીને, ધાતુથી શણગારીને કેળના પત્રથી મંડપ રોપવો જોઈએ અને ફળ ફૂલ ચોપાસ શણગારવા જોઈએ. ચારેય બાજુ ધજા ફરકાવવી જોઈએ. પછી શિવજીના આસનની રચના કરવી જોઈએ. કથાકાર માટે ઊંચા વ્યાસપીઠની આસનની રચના કરવી જોઈએ. વ્યાસપીઠ પર બેઠેલ પુરાણીએ અધ્યાય પૂરો ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. પુરાણી પવિત્ર, ચતુર, શાંત, કામ ક્રોધને જીતનારા, દયાળુ અને કુશળ વક્તા હોવા જોઈએ. કથા સૂર્યોદયથી માંડીને 3:30 પહોર સુધી વાંચવી. બપોરના સમયે મળમૂત્ર ત્યાગ માટે લગભગ 2 ઘડી કથા બંધ રાખવી. પુરાણી કથા આરંભ કરે એ પહેલાં આગલા દિવસે જ વાળ, નખ આદિ કાપી લેવા, હજામત કરાવી લેવી. કથામાં વિઘ્નનાશ માટે શ્રી ગણેશજીનું આહ્વાન કરવું, નવગ્રહનું, સર્વતોભદ્ર દેવતાનું તથા શિવજીનું અને ગ્રંથનું ભક્તિ ભાવ સાથે પૂજન કરવું. પછી સ્તુતિ કરવા પ્રાર્થના કરવી. કથાનું સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્ને થાવ આ રીતે પ્રાર્થના કરીને સંસાર સાગરમાંથી મારો ઉદ્ધાર કરો એ પણ વિનંતી દેવતાઓને કરવી. આમ સ્તુતિ કર્યા બાદ પુરાણીનું પૂજન કરીને શિવ મહાપુરાણની કથાનો આરંભ થાય છે. ભગવાન મહાદેવનો જયકારો થાય છે. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શિવ મહાપુરાણનું મહાત્મય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.